તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજનો વિડીયો છે આપણે, તમે જોઈ શકો છો આ રીતનો કોઈક વિડીયો છે. અને આજના આપણા નવા કન્ટેસ્ટન્ટ આવી ગયા છે આપણે સુમિતભાઈ અને પિયુષભાઈ. આને તો ઓળખો છો તમે, શેરીના લુકાડોન એટલે ડોન ડેવિલ.
ડેવિલ.
આપણે આ
વિજય.
ડબ્બા ડબ્બા ડબ્બા.
નહીં અબ્બા ડબ્બા નવું નામ પડ્યું આ ભાઈ, આ ભાઈ મનીષભાઈ.
અબા ડબા જબા. મનીષ.
પછી આપણે આજ તો આપણે આ છોટો આવી ગયા છે, બહુ પહેલા વિડીયો માં હતા અને આજ પાછા આવી ગયા છે કે
ઋતિક.
રામ રોટી.
મારે રહેવું છે. અને પછી શેડાળો અલા નવનીતભાઈ.
નવનીત.
અને પછી આપણે આ ભાઈને તો નવા કન્ટેસ્ટન્ટ આવ્યા છે, આ ભાઈને તમે ઓળખતા હશો,
ડબોડી.
હવે એનું નામ નથી લેવું, ઓળખો છો તમે બધા.
હાલો વાત.
તો આ રીતનો વિડીયો છે. અને આપણે આ બધી ડીશો ગોઠવેલી છે અને અમુકમાં ખાવાની વસ્તુ છે અને અમુકમાં પનિશમેન્ટ છે. અને આપણે આ દોરો અહીંયા આમાં દોરો રાખેલો છે, એમાં દોરો ખેંચવાનો રહેશે અને જે દોરો ખેંચે અને એમાં જે વસ્તુ નીકળે એ ખાવાની રહેશે. તો આ રીતનો વિડીયો છે. અને આપણે હવે ચાલુ કોની
પિયુષભાઈ તો ડેવિડ.
પિયુષભાઈ કરવું છે તો આપણે શેરીના વોન્ટેડ માણસ શરૂ કરી દઈએ.
વોન્ટેડ.
તો હાલો હાથ ઉપર રાખજો અને ગમે તમારે જે ખેવું હોય પેલા વિચારજો. તો અમારે પિયુષભાઈ કાંઈ નહીં, ખાલી કટકો જ નીકળે એવું રીતનું છે બધું. એટલે કટકાય છે, કોઈ વસ્તુ નીકળશે એવું નહીં. હાલો વિજયભાઈ,
ડબ્બા ડબ્બા જબ્બા.
હાથ રાખો, હાથ રાખો.
અરે
હાલો ભાઈ, અમારે વિજયભાઈ આવે છે દાબેલી.
અરે વાહ.
अभी मजा आएगा ना भिड़ो।
દાબેલી ખેંચી લે છે, ઘડી સમજો. વિજયભાઈ આવે છે દાબેલી. આવજો વિજયભાઈ. ચટણી અહીં પડી છે.
ડબ્બા ડબ્બા જબ્બા.
રેડી? અબા ડબ્બા જમવા લાવો એ પછી અહીં મૂકી દો. પછી લઈ લેજો તમે.
કબ્બા ટપ્પા કબ્બા.
હાલો તો આપણે મનીષભાઈ
બોધુ મનીષભાઈ.
બોધુભાઈ એલા એ
બહુ દબાવતા નહીં, પછી ઓલું મોવડાય નહીં તો.
ભાંગી જાહે. બહુ બળ્યો પણ.
સોડા ક્યાં મારા.
હાલો બધું એલા મનીષભાઈ આવે છે સોડા.
અરે પણ બોધુ મનીષભાઈ લે લેવીશ.
હા હા, આ ડીશ ખેંચી લ્યો.
ગીસામાં.
આપણે કઈ ભાગ માંગી વધે.
તો આપણે
બોલસો વચ્ચે ખાઉં.
આ ભાઈ નામ શું છે?
લોટે લોટે ભાઈ
રોટી.
કેવું
રોટી.
લોટે.
ઋતિકભાઈ. આ ભાઈ નામ ભૂલાઈ ગયું હમણાં જૂના એમ.
હાલો ખેંચ લ્યો.
બોલે બોલે સારા કરો.
શેડો બદલે નાખો મારે.
હાલો વાંધો નહીં.
તો હોય મારા
બા હાલો
બટાકા ભૂંગળા.
નકરા ભૂંગળા.
हमारे यहाँ ऐसा ही होता है।
ના નાનું છોકરું છે ને એટલે મોળા ભૂંગળા આવે.
હા, ભૂંગળા છે. હું તો છોકરું છે.
તો આપણા નાના ને મળે છે બટેટા ભૂંગળા. આવી જાઓ.
ભૂંગળી ભૂંગળી ભૂંગળી.
ઢોલકા કોણે મને કીધું?
તો આપણે છેડાલા ભાઈ એલા
પેલા
નો ચાઇનીઝ
નવનીતભાઈ. હાલો નવનીતભાઈ, પછી હેલો જવા ગયો પછી આપણે મારે એવા બસ.
ચાલો જાઓ જાઓ.
ચાઇનીઝ.
ક્યાં ન્યા કરો?
પકડ તો ખરા.
ભાંગી નાખી એલા.
એ સુરણ થોડી.
નથી હવે.
સુરણ આવ્યું છે ભાઈ.
ભાઈ કાળા છે.
અમારા આ ભાઈને આવે છે
કાસું સુરા.
કાસુ સુરણ.
કાસુની પાકું છે.
ભાઈ સમજી તમે લઈ લેજો.
વાસી છે, વાસી.
ના ના,
વાસી
વચ.
દેશી છે કલર ઓરિજિનલ.
એ ઓરિજિનલ છો.
અમારો રહ્યો.
તો આપણે આ ભાઈનો વારો છે, સુમિતભાઈ નવા કન્ટેન્ટ આવી છે કે મારે વિડીયોમાં રહેવું છે. કોમેન્ટમાં મને કહેતા કે મારે રહેવું છે વિડીયો. એ ભાઈ લઈ લીધા છે.
રીંગણા ખાઈ નાખો.
તો આપણે કઈ નાખો રીંગણા, ઓલા ભાઈ કહી દીધું છે.
આ ડુંગળી.
અરે
એલા હાલો, આવડે બે પાર્ટનર.
હાલો ભાઈ, આપણે ઈ જ જોતો હતો.
હાલ શું છે?
એ
હે,
તો અમારે સુમિતભાઈ આવે છે ભેળ.
એ તો ભેગું નહીં રહ્યું.
આ બધાને હજી પનિશમેન્ટ નથી નીકળતી, બધાને સારું સારું નીકળે ખાવાનું.
આપણે બે રેડી જ છે.
પનિશમેન્ટ આવે છે તે મજા આવે છે. તો ભેળ છે
ઈ અમારા આજ અમે
એ આપણા સાઈડમાં મૂકજો થોડું, વાસી ભલે રહ્યું.
अच्छा, ठीक है।
તો ખાઈ જવાનું થાય છે.
એ ભાઈ મૂકવા જ નથી થતું.
લઈ લેવાનું.
હા હા લઈ લ્યો હાલો. તો અમારા આ ભાઈ આવી જશે કે અમારે પકડ રાખજો, એ
પકડ તો ખરા.
હાલે ભાઈ, દોરો છે કઈ લેજે.
ભાઈ પકડ રાખો.
એ દોરસ છે. એ એ એ એ અરે
ચાલો
અરે પણ એ ઉભા મૂકી ગયો.
કુરકુરિયા. કુરુ કુરુ કુરિયા.
આ ભાઈને આપણે કુરકુરિયા આવે છે.
નો
આજ મને કઈ સમજાતો નથી, આ બધાને સારું સારું જ લાગે છે એમ. જો આ ભાઈને આવે છે કુરકુરિયા, તો હાલ્યો પછી લઈ લેજો, એમ મૂકી ગયો.
હું તો બાપુને કાલ પગે લાગીને આવ્યો તો
તો હવે આપણા પિયુષભાઈ નો વારો છે.
બાપુ મળે છે.
હવે બે ત્રણ વસ્તુ ખાવાની રહેશે અને બીજી બધી પનિશમેન્ટ છે.
ઘરે મૂકી આવ્યો.
તો હાલો પિયુષભાઈ,
દેવેલ.
હા તો ઓલું પકડ રાખજો.
એ એ એ એ એ એ ડુંગળી ડુંગળી.
એ ડુંગળી.
તો ક્યાં ગયું પિયુષભાઈ?
હેલો ભોળાનાથ. એ ભોળાનાથ, હાલો ખાઈ નાખો.
લાવો અહીંયા લાવો, હું કહી દઉં. તમારા પિયુષભાઈ આવશે ડુંગળી.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો આપણે ડુંગળી કપાઈ ગઈ છે અને આ ભાઈને ડુંગળી દઈ દીધી. હાલ્યો આ કેમેરા સામું જોઈને ખાઈ નાખો. આ બાજુ છે, આ બાજુ એટલે દેખાય મારે કેમેરા.
ઓયમાં.
ખાઈ લીધું.
હવે કાઢી નાખો.
તો એ ભાઈ ડુંગળી ખાઈ લીધી છે ને આપણે હવે વિજયભાઈ નો વારો આવી ગયો છે. હાલો તો મરદના ફાડી એટલે સોડી એટલે ફાડી. હાલો
બટા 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 ઓલો નામ ભૂલાઈ ગયું.
અબ્બા ડબ્બા ડબ્બા.
એ લોટ
લોટ લોટ આ લોટ દાબેલી ખાવી છે દાબેલી.
તો આપણે વિજયભાઈ આવે છે લોટ ને વિજયભાઈ લોટ વાળું મોટું કરવાનું છે અને એમાં એક્સપર્ટ છે આપણા કેતનભાઈ. તો કેતનભાઈ વી આવો અને હાલો વી આવો તમે ભાઈ.
કેમેરામેન. હાલો બાકાજી કે બોલવાનું છે.
હવે મજા આવી ને વિડીયોમાં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અમારે કેતનભાઈ નથી કરવું અને અમારે આ ભાઈને કરવું છે. તમારે કરવું ને? હાલો વી આવો, બહાર ગયો. આને ભાઈ બહાર આવવા ગયો.
હાલો.
Side please.
અમારે નવનીતભાઈ ને મોટું આવી ગયો, કરી નાખો મસ્તીનું.
આખું મોઢું કરી દઈએ.
હાલો એ મોઢું નાખો, ડીશમાં મોઢું નાખો.
એ એમ નો
એવું કરવાનું છે. હાલો.
હા ડીશમાં મોઢું નાખો.
દબો.
બસ હાલો. આ બાજુ આવો, આ બાજુ કેમેરા દેખાડજો મોઢું. આ ભાઈ મોઢું જુઓ તમે.
હાલો તમારે બીજા
રેડી કામ કર્યું તમે.
સારો મેકઅપ કરી દીધો.
આ ભાઈ અમારે ધોળા ધોળા થઈ ગયા છે.
આ કે કેમ નહીં?
આજુ કરી નાખો અને આપણે
એમ પેલા નથી લેવાનું.
બહુ નો કેતા દેખાવું છે. હાલો, આ ભાઈ નો વારો છે આપણે.
હાલો ભાઈ, ફુગ્ગો લઈ લો.
હવે મજા આવી ને મિત્રો? તો હવે વિડીયો મજા આવી છે. હવે બધાને પનિશમેન્ટ આવે છે. આ ભાઈ નીકળે છે ફુગો, આપણે ફુગો કાઢી લેવો ને આપણે છેલ્લે એ ભાઈને પનિશમેન્ટ દેવાની છે. અત્યારે રહેવા દઈએ. તો આપણે ઋતિકભાઈ નો વારો આવે છે. હાલો ઋતિકભાઈ, હાથ રાખજો અને ખાઈ ગયો.
હાલો તમે.
બસ બસ, હાલો.
મજા આવી.
મજા આવી ગઈ. હાલો.
ટમેટા.
આપણે ઋતિકભાઈ ને આવે છે ટમેટા. પનિશમેન્ટ હજી આવી નથી એને, તો આજે પછી લઈ લેજો અહીંથી.
લાવાટાનો ખાઈ લે.
ના ના, જાઓ.
તો અત્યારે મૂકો ભાઈ.
આખું મોઢામાં વહી જવું.
તો મિત્રો હવે
પાછું બંધ નહીં ગયું.
કાંઈ નહીં. તો આપણે સુમિતભાઈ નો વારો છે. એલા નવનીતભાઈ નો ભૂલાઈ જાય, સોરી.
નવનીત.
હાલો.
મેન કન્ટેસ્ટન્ટ ને કેમ ભૂલી જાવ?
મેન હમણાં બે વિડીયો માં કે મેન છે. હાલો, વાંધો વાંધો
હાલો,
અરે, હશે, હશે, હાલો.
રિહાઈ જાય પાછો.
હાલો, બોર કઈ.
બટાકા ભૂંગળા.
અમારે મેન ભાઈ ને કાંઈ નથી નીકળતું, ખાલી દોરો છે.
તમારો વારો આવ્યો.
તો આ અમારે સુમલાભાઈ નો વારો આવી ગયો છે.
ખાઈને ખાઈને.
અલા સુમિતભાઈ.
શેમ લોકો
હાલો, બોલ લાવો.
હાલો, બસ ઉભા ઉભા ઉભા. ખાઈ ગયો
અરે, આ તો આ બધું.
પિયુષભાઈ અમારે વેરી નાખ્યું. પેલા ખેવા લાવો અહીં.
ફોટો પડે ભાઈ, ફોટો પડે.
હાલો, બધી જ વાત.
તમારે સુમિતભાઈ ને આવે છે બોર. તો મિત્રો, એ ભાઈ બોર આવી જશે અને આ ભાઈ આપણો વારો આવી જશે. આ ભાઈ મોઢું તો આમ હરખું કે મારા વિડીયોમાં મોજાઈ ગયેલા રહી. હાલો.
મરચું મરચું મરચું.
હાથ રાખી.
માથે હાથ રાખો ભાઈ વિજય.
જો હું રાખું. ઈ ભાઈ અમાર તરફ.
હાલો, મરચાં આવી.
હાલો.
પાણી પૂરી લઈ
બસ, હાલો, બસ બસ.
હવે મારે તો આવું પડી ગયું.
આ ભાઈ અમારે મુંજાઈ ગયેલું મોઢું રાખી તો પાણીપુરી લાગી છે ને. મુંજાઈ ગયેલા મોઢા રાખી બધા પાણીપુરી આવે. બસ, હવે તો ખોટું ખોટું થાશી. તો હવે આપણે પાછો પિયુષભાઈ નો વારો છે. હાલો પિયુષભાઈ, એક હાથ રાખજો.
अभी मजा आएगा ना भिड़ो।
તો મેળ આવી ગયો છે આપણે. આ ભાઈ અમારે બહુ ઉતાવળ હતા.
વેફર જોતી હતી.
કોને?
વેફર જોતી.
વેફર જોતી હતી?
હા.
એટલે આપણે ભાઈને આ રીંગણું દેવાનું છે. આમાં તમને જે સારું લાગે ને, આમ જો ત્રણ રીંગણા છે પિયુષભાઈ, જે સારું લાગે લઈ લો.
વારો જ દેવાનો. સારું હોય.
શાક નથી કરવાનું, લઈ ગયો ભાઈ. હા, આ બધું આમ દેખાડો કેમેરા.
સાકુ.
સાકુ બાકુ આમ મોઢું મારો એક બટકું મારી જાવ.
બટકું મારી દાવાનું.
અહીં દેખાડો, અહીં મારી સામું નથી દેખાડો, અહીં દેખાડો.
તમારે પનિશમેન્ટ
ફરીથી મારજો.
હા, હાલો રેડી. હાલો, બસ બસ, એ મારવા નથી કોઈ. તમારા પિયુષભાઈ બરાબર. પિયુષભાઈ રીંગણું ખાઈ લીધું છે. તો હવે આપણે વિજયભાઈ ઉપર મોટું આવે ને આચ્યું ઢેકા ગઈ. ચાલો વિજયભાઈ, મેકઅપ લગાડી દીધો છે, ફૂલ મેકઅપ કરી દીધો છે.
મેકઅપ લગાડી દીધો.
લગ્નમાં કોઈ મેકઅપ કરવો હોય તો વી આવી ગયો.
લગાડો કોણે કહી દે. આ ભાઈ લગાડો કોણે કહી દે. આ ભાઈ નવનીતભાઈ.
લગ્ન અમારા ભાઈ નો એલા નહીં નહીં, શેરડી વાળા.
રોકડભાઈ ઘંટી વાળા દમણ વાળા.
ઓય ક્યાં જવાનું?
એ
આ જતો તો.
એ નતો ઉપલો હતો.
શું છે, શું છે? હાલો,
હાલો રેડી.
ઈ બી હતી.
તો મેળ આવી ગયો છે. અમારા આ ભાઈને પાવડર આવ્યો છે. ખાવાની વસ્તુ કોઈ નથી આવી ને? ખાવાની વસ્તુ આવી કઈ નહીં આવી છે. તો આ ઉપર ઉપર બીજી પનિશમેન્ટ આવે છે ભાઈ ને. અને આ બાજુ આવો.
લીલું મરચું દઈ ગયો.
લીલું લીલું ને લાલ આપી ગયો બિચારો તરત ઉકળા જબડી.
લીલો નહીં, લાલ. આ બાજુ બી આવો. હાલો, તો આ ભાઈને આપણે હવે મરચું ખાવાનું.
એમ ખાવાનું છે.
અરે પણ મજા આવે ને? તીખું છે? નથી નથી નથી. હાલો, વી આવો, આ બાજુ વી આવો.
બોલવાનો વેત નથી.
બોલવાનું એટલે આમાં તો જ મજા આવે. હાલો તો આપણે, હાલો ભાઈ, તમારે આ ભાઈ નામ નથી યાદ રહેતું.
બોધું યાદ રાખજો.
આપણે બે વસ્તુ. તો આ ભાઈને આપણે લીંબુ લાગે છે, ભાઈ લીંબુ કેમેરામાં દેખાય એમ પી જાઓ. હાલો રેડી.
હું વાત છે હે?
હા હા, લે મજા આવી ગઈ ને.
ખાટું ખાટું કે
ખાટું ખાટું આ કાઢી લઈએ આપણે. તો મિત્રો હવે આપણે છેલ્લું આવી ગયું છે ને, બે ત્રણ આમનું ઓલા છે. આ ભાઈનો વારો છે, હવે એને જોઈ હું નીકળે. ચાલો વેફર નીકળે તો નીકળી જાય, ખાલી નીકળ્યું કોઈ વસ્તુ નથી.
ના ભાઈ.
આપણા શેડળા ભાઈ, એલા સુમિતભાઈ, એલા નવનીતભાઈ.
નવનીતભાઈ.
હાલો હવે બે દોરા છે.
હલો ઈ ની
હાલો તો આ ભાઈને આપણે છેલ્લું જે છે ને, હે
આ પાળી ગયો તો આ કોટીનો.
મારે
હે?
ગદારી કર બે.
નહીં નહીં
હાલો ઈ જે હોય ઈ. તો આપણે આ ભાઈને આપણે વેફરની ડીશ આવે છે, તો આવી ગયો.
પાણી કોણ પીવું?
તો મિત્રો આ ભાઈને આપણે ફુગાની પનિશમેન્ટ નીકળી હતી, તો આપણે એને ફુગો ફોડ નાખીએ.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો માથું નમાવો ને પછી આગળ ટાઈટ ના
એલા
તમારે નથી આવી ગયો, તમે આ બાજુ ગયો તો.
તમારે ઉભર તમે રહેવા જાઓ. તમે ગયો.
તમે નહીં જાઓ તો તમે
નહીં નહીં,
અરે એમ થાય, અરે એમ થાય, અરે એમ થાય,
કેમ? તો એમ તમારે એમ કે
ના ના રહેવા જાઓ.
અરે એમ થાય,
તો
તમારે નથી આવવાનું
અરે એમ થાય.
વચમાં ન આવતો, તો વચમાં ન આવતો, વચમાં ન આવતો.
એમ કે તમે રહ્યો.
તો આપણે ફોન નાખીએ.
હરખો આ બાજુ લ્યો તો.
આગળ રહી ગયો લા. બસ હાલો.
મજા આવી.
એ છાટા છાટા ઉડનમાં.
તો મિત્રો આ બધા આવડું જીત્યું છે, બતાવજો કોણ કોણ શું જીત્યા છે.
એ ભાઈ મારો
બોર
લીંબુ,
દાબેલી દાબેલી લોટ
બોર ને દાબેલી.
લીંબુ,
બકરો
અને મરચું.
એ તમારે વારો
લીંબુ અને સ્પેશિયલ ફુગો.
સ્પેશિયલ ફૂડ હાલો.
ટમેટા
પછી
દાબેલી.
ખાવો ખાવા.
તમે જિંદગીમાં નહીં ભાઈ ભેળ હતો.
આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે.
દાબેલી વિશ્વાઈ માલટી
આ ભાઈને નકરા, આ ભાઈ બિચારા વિહાઈ ગયા.
આવું કોઈ દે તમે ભાડું છે?
આ ભાઈ નકર છે ને ડુંગળી
તું ઘડીક થઈ ગઈ ભાઈ.
10 રૂપિયા.
ડુંગળી રીંગણું જ મળ્યું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને આ બધાને ખાવાનું મળ્યું. આ ભાઈને મેકઅપ મળ્યો છે, મરચું મળ્યું છે ને દાબેલી મળી પહેલી વાર. અને પછી બીજી વાર આ ભાઈ મેન ને વેફર મળી છે અને આ ભૂસું ને કાક મૂક્યું છે.
મેન નું કહીજો, મેન નું. ચૂરણ
આ ભાઈ ટમેટા અને આ ભાઈને એક
સાઈડમાં
સોડા.
આવડે સોડા, તો એ સોડા મારે ગીસામાં નાખી નહીં. હાલો પાછા વયા જાઓ.
હા, લીંબુ ચાલ્યું.
હું લઈ આવું.
હા.
હા, ચાલો.
આપણે
આપણા નવા કન્ટેસ્ટન્ટ છે ને બોર અને ભેળ, આ ચટણી મને દે દો.
ઘરે ઓલા ભૈયા કઈ લઈ.
હાલો. અને આ ભાઈ આપણે મોઢું અવળું એવું કરી ગયા ને તેને પાણીપુરી અને આ આપણે કુરકુરિયા. બસ એ ભાઈ એને મૂકો માલો.
કુરકુર પુરિયા.
હવે એને મજા આવે ખાવાની માના.
હા બસ મજા આવે ને ખાવામાં આવે છે.
કોંદા.
અંબા પાસે.
એવું હોય મારા બાપા, હાલો જવા દો. તો મિત્રો, આ વિડીયો અહીં લગી અને વિડીયો ગમ્યો હોય તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી બધાને by.
Bye bye bye.